હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર નવા પાઠ્યપુસ્તક મુજબ ચોથું ચેપ્ટર એટલે કે ચોથું કાવ્ય છે ચાલો ચરણ ઉપાડો, જેની આપણે સરસ મજાની અને સરળ સમજૂતી છે એ જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું કાવ્ય છે ચાલો ચરણ ઉપાડો, જેમના કવિ કહી શકાય તો કોણ છે? તો કે સુરેશ દલાલ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે ફરજિયાત કવિનો પરિચય લેવાનો છે. તો કવિ સુરેશ પુરુષોત્તમ દાસ દલાલ આખું નામ છે એનું, જેનો જન્મ મહારાષ્ટ્રના થાણા ખાતે થયો હતો. તેઓ મુંબઈમાં વસવાટ કરતા હતા, એટલે કે વસતા હતા. તેમના અઢાર કાવ્ય સંગ્રહો પ્રકાશિત થયા છે. કેટલા? અઢાર. તેમણે સાત બાળ કાવ્ય સંગ્રહો પણ આપ્યા છે, બરાબર? બાળકો માટેના જે કાવ્યો હોય એના સંગ્રહ. તેમણે નિબંધ અને વાર્તાઓ પણ લખ્યા છે. તેમને ઓગણીસો ને ત્યાસીમાં રણજીત રામ સુવર્ણ ચંદ્રક એનાયત, એટલે કે આજે સુવર્ણ ચંદ્રક છે એને આપવામાં આવ્યો હતો પુરસ્કાર. એકાંત, તારીખનું ઘર, ઈટ્ટા કિટ્ટા એમના જાણીતા કાવ્યોના સંગ્રહ છે. કાવ્ય સંગ્રહ એટલે કાવ્ય જેમાં ઘણા બધા સંગ્રહ કરેલા હોય તેવા ઘણા બધા કાવ્ય સાથે હોય. ચરણ ઉપાડો, બરાબર? ચાલો ચરણ ઉપાડો એ રાષ્ટ્ર સેવા, દેશની સેવા માટે આહવાન કરતું, આહવાન કરતું એટલે આપણે કહેવાય શકાય હાકલ કરતું આ એક કૂચ ગીત છે. હવે કૂચ ગીત કોને કહેવાય? તો સામાન્ય રીતે સૈનિકોની જેમ પરેડ કરતી વખતે અથવા તો તાલબદ્ધ, લયબદ્ધ રીતે સરઘસમાં જે ગવાતા ગીતો છે, બરાબર? સરઘસ એટલે અહીં સર્કસની વાત નથી, સરઘસ એટલે સમૂહમાં, બરાબર? તો એને કહેવાય કૂચ ગીત. જેમ કે નન્ના મુન્ના રાહી હું, એની જેમ. તેમાં સામાન્ય રીતે લોકોને રાષ્ટ્ર માટે સજ્જ એટલે કે તૈયાર થવાની હાકલ એટલે કે પડકાર કરવામાં આવે છે. તેમજ પડકારો ઝીલવા માટે આહવાન પણ કરવામાં આવતું હોવાથી આને શૌર્ય ગીત, બરાબર, આપણી અંદર એક જનૂન પેદા કરે એવું આ ગીત છે. વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ સાતના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય, બરાબર, તો આ ધોરણ સાતના તમામ વિષયના વિડીયો લેક્ચર તમને મળી જશે. ક્યાંથી મળશે?
તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પીડીએફ, પરીક્ષાના સમયે ઉપયોગી મટીરિયલ, અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણે પેપર, એકમ કસોટીની સમજૂતી, સ્વઅધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, આ બધાની પીડીએફ પણ તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, ધોરણ પ્રમાણેના, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રોને જાણ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. તો ભીડેલા ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો. ભીડેલા, ભીડેલા એટલે કેવા? બંધ. સૌ એટલે કે બધા જ, દ્વાર એટલે આપણે કહી શકાય કે બારણું, ઉઘાડો, બંધ થયેલા બધા બારણા ઉઘાડો. એટલે આપણા મગજની વાત છે, મગજની અંદર જે આપણે કંઈ બધું બંધ કરી દીધું છે એને ઉઘાડો. બંધુ, બંધુ એટલે ભાઈ, બંધુ ભાઈ. ચાલો ચરણ, ચરણ એટલે પગ ઉપાડો. તો વિદ્યાર્થી મિત્રો, તમને એ ચિત્ર પણ એવું જ આપેલું છે, જો છે ને, ચાલો ચરણ ઉપાડો. તો આપણે એને વ્યવસ્થિત સમજવું હોય તો ભીડેલા સૌ દ્વાર ઉઘાડો બંધુ ચાલો ચરણ ઉપાડો. તો હે બંધુ, હે ભાઈઓ, ચાલો પગ ઉપાડો, એટલે કે ઝડપ રાખવું, આપણે દૂર જવું છે. ક્યાં? જે એક યા બીજા કારણે હૃદય દ્વારા ભીડેલા છે દ્વાર આપણા, એ દ્વાર તમે ખોલો, બરાબર? તો અહીંયા કવિ એવું માગે છે કે એકબીજા દ્વારા જે પણ કાંઈ આપણે ઈર્ષા, અદેખાય, રાગ, દ્વેષ, એના દ્વારા જે આપણે દ્વાર બંધ કરી દીધા છે એ તમે ખોલો અને આપણે બધાય ભારતીય છીએ, બરાબર? તો મા ભારત માટે, મા ભૌમ માટે આપણે બધાય ચલો નીકળી પડીએ. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો. જો એકબીજા વચ્ચેના જે ભેદ છે, આ નાનો, આ મોટો, આ જ્ઞાતિ, આ જાતિ, આ ધર્મ, બરાબર, આ નાત જાતના જે પણ આપણે કઈ વાડા કર્યા છે, એકબીજા વચ્ચેનો જે ભેદ છે, તફાવત, એ ભૂલી જાઓ. આપણે બધા એક થઈને ચાલો. આપણે બધા ભારત માતાના જ સંતાન છીએ. ભારત આપણી માતા છે, એટલે આપણે એક જ માતાના સંતાન છીએ, એ વિચારથી બધા ચાલો. નેક થઈને ચાલો. નેક એટલે પ્રમાણિક, નેક એટલે ઈમાનદાર, પ્રમાણિક થઈને ચાલો, બરાબર? નેક થઈને ચાલો.
વાયુનો વેગ લઈને ચાલો એટલે કે પવનની જેમ ઝડપથી ચાલો, બરાબર? વાયુનો વેગ લઈને ચાલો, વાયુ એટલે અહીં પવન લઈશું, પવનની જેમ વેગ એટલે ઝડપથી ચાલો. છોડી દઈને રંગ રાગને, રંગ રાગ એટલે વિદ્યાર્થી મિત્રો મેં કીધું એમ રાગ દ્વેષ, એકબીજા પ્રત્યેનો ઈર્ષાય અદેખાય ને છોડી દો. ભેખ લઈને ચાલો, ભેખ લઈને એટલે કોઈ ધ્યેયની પાછળ તમે પડી જાઓ, કંઈક મેળવવું છે એ હેતુથી તમે પડી જાઓ એટલે એને કહેવાય ભેખ લઈને ચાલો, એટલે કે કોઈ ધ્યેયની પાછળ સર્વસ્વ તમે છોડી દો, આ બધું છોડી દો, રાગ દ્વેષ ને બધું છોડી દો, બરાબર? અને તમે કોઈની પાછળ પડી જાઓ એટલે કે કોઈ ધ્યેયની પાછળ, કે ભારત માતાને આપણે મદદરૂપ થવું છે. હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો. હિમાચલ એટલે આમ તો હિમાલયની જેમ, અવિચલ, અવિચલ એટલે ચલે નહીં તેવું, અચલ એક જગ્યાએ સ્થિર, એવી ટેક, એવી દ્રઢ નિશ્ચય પ્રણ લઈને ચાલો. ટેક એટલે આમ તો કહી શકાય એવો પ્રણ, એવો નિશ્ચય કરીને ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફીફાડો. અમન ચમન એટલે કે મોજે મોજ, મોજે મોજ અથવા તો મોજ મજા, મોજ મજા ના શમણા, શમણા એટલે કે સપનું, તો સપના કેરો સહેજે નહીં ફૂફાડો, બરાબર? સહેજે એવો નહીં ખોટો ફૂફાડો, ફૂફાડો એટલે ખોટી ડંફાસ એમ કહી શકાય, બરાબર? એવી ખોટી ડંફાસ સહેજે નહીં રાખો અને બંધુ ચાલો ચરણ ઉપાડો. તો વિદ્યાર્થી મિત્રો એની સમજૂતી જઈએ. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો, વાયુનો વેગ લઈને ચાલો, છોડી દઈને રંગ રાગને ભેખ લઈને ચાલો. એટલે કે આપણી એકબીજા વચ્ચેના જે ભેદભાવ છે એ ભૂલી જાઓ, આપણે એક થઈ જઈએ, ચાલો આપણે પ્રમાણિક થઈને, નેક થઈને એટલે કે પ્રમાણિક થઈને ચાલો, વાયુની જેમ ઝડપથી ચાલો, બરાબર? મોજ મસ્તી, મોજ મજા મસ્તી છોડી દઈને આપણા ધ્યેયને હાંસલ કરવા સર્વસ્વ છોડીને આપણે ચાલો, એટલે કે કોઈ ધ્યેયની પાછળ ચાલવા મળો, બરાબર? ભેખ લઈને ચાલો. હિમાચલના સમી અવિચલ ટેક લઈને ચાલો, અડીખમ હિમાલયની જેમ સહેજ પણ વિચલિત થયા વગર, અવિચલ વિચલિત થયા વગર ચાલો. અમન ચમનના સમણા કેરો સહેજે નહીં ફૂંફાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. એટલે કે મોજ મજાનો રંગ રાગનો ત્યાં સહેજ પણ ખ્યાલ ન હોય, બરાબર? બંધુ ચરણ ચાલો ઉપાડો, ચાલો પગ ઉપાડો. ચાલો આગળ જોઈએ. અહીં ઊભા તો મોત છે. જો તમે અહીં ઊભા રહી ગયા, તમે આગળ વધશો નહીં તો સમજી લો કે મોત છે. જશું તો જીવન જય જયકાર, અને જો આપણે ખપી જઈશું તો આપણો જીવનનો જય જયકાર થઈ જશે, બરાબર? એટલે અહીં ઊભા તો મોત છે, જશું તો જય જય. તો હું કે છે ઊભા તો મોત છે અને જશું તો જીવન જય જયકાર. વિદ્યાર્થી મિત્રો આપને ખબર છે નદીનું પાણી છે ને વહેતું હોય ને એટલે એકદમ ચોખ્ખું હોય, હે ને? પણ એ પાણીને બંધ કરવામાં આવે તો કેવું થઈ જાય? ડહોળું, કોઈ પી ન શકે એવું. એટલે કે છે ઊભા તો મોત છે અને જશું કદાચ ભારત માતા માટે આપણે ખપી જઈશું, આપણા જીવનનું બલિદાન આપીશું તો આપણો જય જયકાર થશે. કોઈ રીતે પણ ત્યાં ત્યાંથી પહોંચવું પળ પળનો પોકાર. શું કે છે? કોઈ પણ રીતે આપણે ત્યાં પહોંચવું છે, પળે પળનો, દરેક સેકન્ડે સેકન્ડનો આપણે પોકાર કરી રહી છે, બરાબર? કે ચાલો બંધુ ચરણ ઉપાડો. તન મન ધનથી હે જનગણ. શું કે છે? આપણું તન, આપણું મન, આપણી પાસે પૈસાથી, હે જનગણ, હે લોકોનો સમૂહ, જનગણ, જન એટલે લોકો, ગણ એટલે સમૂહ, બસ જવું એ જ નિર્ધાર. બસ આપણે એક નક્કી કરી લો કે આપણે જવું છે, એ નક્કી કરી લો, એ પાક્કું કરી લો, બરાબર? એ જ હવે પાક્કું છે, એ જ નિર્ધાર છે. ચલો જજુમો, જજુમો એટલે સામનો કરો. ચલો જજુમો કંઠમાં એટલે કે જે ગળાની અંદર વાઘ સિંહની ત્રાડો, બરાબર? તમે ગળેથી વાઘ સિંહની ત્રાડો નાખીને તમે સામો સામનો કરો, જજુમો. બંધુ ચાલો ચરણ ઉપાડો. તો જોઈએ મિત્રો એનું ભાષાંતર. અહીં ઊભા તો મોત, જસુ તો જીવન જય જયકાર. શું કે છે? જો અહીં ઊભા રહ્યા, જો આપણા પગ ઊભા રહી ગયા, થંભી ગયા, આપણી ગતિ અટકી ગઈ તો મોત નક્કી જ છે. એટલે કે આજે નહીં તો કાલે આવવાનું છે, શ્યોર છે. જો ચાલતા રહીશું, ચરણ આપણા પગ વણ થંભ્યા એટલે કે ઊભા રહ્યા વગર જો ગતિશીલ જ રહેશે તો આપણું જીવન ધન્ય થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, આપણે જો બેઠા જ રહીશું તો આપણે કોઈ પ્રગતિ કરી શકવાના નથી, પણ આપણે જો સતત મહેનત કરતા રહીશું તો આજે નહીં તો કાલે આપણને સફળતા મળશે, મળશે, મળશે. આપણા જીવનનો જય જયકાર થશે. કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. કોઈ રીતે પણ ત્યાં પહોંચવું પળ પળનો પોકાર. શું કે છે? પ્રત્યેક પળ, પ્રત્યેક સેકન્ડે, પ્રત્યેક સમયે બુલંદ સ્વરે, મોટા અવાજે આપણે લલકારી રહી છે. દર સેકન્ડ આપણને લલકારી રહી છે, પોકાર કરી રહી છે, બરાબર? કોઈ પણ રીતે ત્યાં એટલે કે આપણે જે મનમાં નક્કી કરેલો જે આપણો ટાર્ગેટ છે, આપણો જે લક્ષ્ય છે, આપણે જે મેળવવું છે, તો લક્ષ્ય સિદ્ધિ માટે આપણે પહોંચવું જ છે. તન મન ધનથી હે જનગણ, બસ જવું એ જ નિર્ધાર. શું કે છે? હે જનગણ, હે લોકોના સમૂહ, તન, શરીર, મન દ્વારા કે પૈસાથી જ્યાં જેનું સમર્પણ કરવું પડે તે કરીને, જ્યાં સમય શરીરની જરૂર પડે, જ્યાં આપણા મગજના વિચારની જરૂર પડે, જ્યાં પૈસાની જરૂર પડે, તો એ આપણે આપીને બસ ત્યાં પહોંચવું એ નિર્ધાર છે, એ નિશ્ચય છે, નક્કી છે. ચલો જજુમો લઈ કંઠમાં વાઘ સિંહની ત્રાડો, બંધુ ચાલો ચરણ ઉપાડો. હું કે છે ચાલો વાઘ સિંહની ત્રાડોની જેમ ગર્જના કરીને, મોટે અવાજે, બુલંદ સ્વરે, કારણ કે મિત્રો આપને ખબર છે સિંહની ત્રાડ ત્રણ ત્રણ ચાર ચાર ગાંવ સુધી સંભળાતી હોય, બરાબર? તો એની જેમ મોટી ત્રાડ નાખીને, ગર્જના કરીને, બુલંદ સ્વર મેં ઝઝૂમો, સામનો કરો. બંધુ હે ચાલો ચરણ પગ ઉપાડો. તો વિદ્યાર્થી મિત્રો, આ જે શૌર્ય ગીત છે એના દ્વારા શું કહે છે? આપણે એક મહેનત કરવાનું કહે છે, બરાબર? આપણે એકબીજાને નીચા બતાવવામાં, આપણે એકબીજાનું ખરાબ ઈચ્છવામાં, આ આ જ્ઞાતિનો છે, આ જાતિનો છે, આપણે મનની અંદર એવા કેટલાય વિચારોની આપણે પ્રોત્સાહન આપીએ છીએ અને આપણે એમાં ને એમાં ખોટો સમય પસાર કરીએ છીએ. તો શું કહે છે? હે બંધુઓ, એ બધું તમે છોડી દો. આપણે બધા ભારત માતાના જ સંતાન છીએ. ભારત માતાની પ્રગતિ એટલે આપણી પ્રગતિ. એટલે આપણે ખોટા બેઠા ન રહેતા એક હાકલ કરીને આપણે મહેનતમાં લાગી જઈએ, જેથી કરીને આપણે કોઈને કોઈ દિવસ સફળતા મળશે. તો આવી રીતે દરેક વ્યક્તિને સફળતા મળશે એટલે આપણે ભારત માતાનો ચોક્કસથી જય જયકાર થશે. આપણો તો થશે જ, સાથે ભારત માતાનો પણ જય જયકાર થશે. તો આ હેતુથી આ કાવ્ય ગણી શકાય મિત્રો. આનું સ્વાધ્યાય, એના પછીના કાવ્યો આપણે તમારે સમજવા હોય તો કાવ્ય કેવું લાગ્યું તમને સમજૂતી એ ચોક્કસ કમેન્ટ કરજો, વિડીયો લાઇક કરજો, તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.